આ ગઈકાલે જે રજૂઆત હતી એ પીએચડીમાંની પરીક્ષા માટેની હતી એમાં એક દીકરી થોડી ઉશ્કેરાઈને અને આ એક મુદ્દો રજૂ કર્યો હતો કે આવી રીતે પીએચડીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ હેરેસમેન્ટ અથવા તો એ પ્રકારની વાત આવી છે આ એક ગંભીર મુદ્દો છે એની નોંધ લીધી છે યુનિવર્સિટીએ અને એની સાથે સાથે આ વિદ્યાર્થી અત્યારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી પરંતુ યુનિવર્સિટીની સેટઅપની અંદર ઘણા વર્ષોથી બધી જ યુનિવર્સિટીની અંદર

ક્યાંક યુનિવર્સિટીની છબી પણ ફેલાય છે આ વિદ્યાર્થીને ને બોલાવીને તપાસ કરશો કે જે કોઈલા છે સાચું છે કે ખોટું છે ખરા અત્યારે આ વિદ્યાર્થીની આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી એ પાસ આઉટ છે એટલે આ ભૂતકાળનો વિષય છે પરંતુ મેં કહ્યું એ પ્રમાણે કારણ કે કોઈ પણ આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતાં એમની લેખિત જે રજૂઆત હોય છે અને ડબલ્યુડીસી થ્રુ અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના પગલાં ભરવામાં આવે છે મેં માસ્ટર કરેલું છે કે પછી બેચલર કરેલું છે એ બેનના જે અભિપ્રાય હતો એ પ્રમાણે કારણ કે પીએચડી માટે પ્રયત્ન કરે છે બેન એટલે એમનું માસ્ટર થયેલું હશે નહીં અત્યારે આપણે વિદ્યાર્થીની એની એની રજૂઆત કરો એ વિદ્યાર્થીને વિદ્યાર્થીની મેં જે કહ્યું પ્રમાણે આ સિસ્ટમથી એ અવગત હોય તો એ પોતાની રજૂઆત કરી શકે છે એ થી થેન્ક યુ